જય માતાજી બધાને. તો આજે મારે દાળ બાટી બનાવવાની છે, એના માટે અહીંયા હું દાળ વઘારું છું. તેલ લઈ લીધું છે મેં અહીંયા, તેલ ગરમ થઈ ગયું છે. મારી પાસે રાઈ, હિંગ, લાલ મરચાં, મીઠો લીમડો બધું નાખ્યું છે. હવે આપણે જીરું નાખી દીધું છે. સરસ વઘાર કરવાનો છે. તમે જોઈ શકો છો, સરસ આપણો મીઠો લીમડો અને મરચાં સંતળાઈ જાય એટલે આપણે મારી પાસે આદું, મરચાં અને લસણ એને મેં અહીંયા ક્રશ કરી નાખ્યું છે. એ આપણે પેસ્ટ નાખી દેવાની છે અને સારી રીતે હલાવવાનું છે. સરસ રીતે એને પણ તેલમાં ચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ તેલમાં ચડી જાય ત્યાં લગીને આપણે એને સાંતળવાનું છે. સરસ રીતે હલાવતા રહીશું. હવે આપણું પેસ્ટ સંતળાઈ ગઈ છે એટલે આપણે એમાં ટમેટાની પ્યુરી નાખવાની છે. મેં અહીંયા બે મોટા મોટા ટમેટાં લીધા છે અને સરસ પ્યુરી કરી નાખ્યા. હવે પણ મેં નાખ્યા છે તેલમાં. તમે જોઈ શકો છો, એને પણ સરસ રીતે હલાવવાનું છે અને મિક્સ કરવાનું છે. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં લગીને આપણે એને હલાવવાનું છે અને સરસ રીતે ચડી જાય આપણે ટમેટાની પ્યુરી. આવી રીતે દાળ વઘારવી બહુ સરસ લાગે છે. સરસ રીતે આપણે એને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, આપણે ગ્રેવી સરસ ચડી ગઈ છે તેલમાં. હવે આપણે એમાં મસાલો નાખવાનો છે. મેં એક વાટકામાં પાણી નાખ્યું હતું, એમાં લાલ મરચું, હળદર, મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું એ બધાની સરસ પેસ્ટ બનાવી નાખી હતી. એ હવે ઉપરથી આપણે નાખશું અને સરસ રીતે આપણે હલાવી નાખશું એટલે આપણા બધા મસાલા મારી પાસે સડી જાય ગ્રેવીમાં. તમે જોઈ શકો છો, અને સરસ રીતે હલાવવાનું છે એટલે આપણે જે મસાલા નાખ્યા છે એ સરસ સડી જશે. મેં અહીંયા થોડીક ખાંડ પણ નાખીશ એટલે સરસ ગળસટી થાય. ગુજરાતી સવી એટલે ગળ્યું તો જોવે જ તે. સરસ રીતે આપણે હલાવવાના ગ્રેવી અને આપણે ગ્રેવીને સરસ ચડવા દેવાની છે. સરસ રીતે ગ્રેવી ચડી જાય ત્યાં લગીને આપણે એને રવા દઈશું. તમે જોઈ શકો છો, ગ્રેવી સરસ ચડી ગઈ છે. હવે હવે મારી પાસે મિક્સ દાળ બાફેલી છે, એ મિક્સ કરીશ. મેં આ તુરની, ચણાની અને મગની, અડદની બધી થોડી થોડી નાખીને બાફી નાખી હતી. હવે એ આપણે મારી પાસે નાખી દઈશું. બહુ સરસ બને છે આવી રીતે દાળ વઘારવી એટલે ટેસ્ટ પણ બહુ સારો આવે છે. તમે જોઈ શકો છો, બહુ સરસ દાળ બની છે. મારો વીડિયો ગમતો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો તમને મારી દાળની રેસીપી કેવી લાગી. સરસ આપણે દાળ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ધાણા નાખશું.
ઉપરથી આપણે ધાણા નાખશું અને સરસ રીતે હલાવી નાખશું. તો આજે મેં દાળ બાટીને મિક્સ દાળ બનાવી હતી. જય માતાજી બધા.